સાબરકાંઠા કલોલ ડ્રગ્સ મામલો તપાસનો રેલો ઈડર સુધી રેલાયો... ગૌરાંગને ડ્રગ્સ આપનાર ઈસમ ઈડરના સુરપુરનો રહેવાસી... ગાંધીનગર SOG દ્વારા કલોલની હોટલમાં કરાઈ હતી રેડ... સાબરકાંઠાના વડાલીમાં ગાડીઓની લે-વેચનું કામ કરતા ફઝલ મહંમદ મેમણની ધરપકડ... ગાંધીનગરના કલોલ શહેરની હોટલમાં દરોડો પાડી 10.92 લાખની કિંમતના નશાકારક મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લેવાયો... SOGએ ફઝલ મહંમદ મેમણની ચિલોડાથી કરી ધરપકડ... સાબરકાંઠા પોલીસ સમગ્ર કૌભાંડથી અજાણ... ગાંધીનગર SOG પોલીસે ઈસમને દબોચી લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો... રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.